ઓલપાડ તાલુકામાં મેગા સાફ સફાઈ અભિયાન જ્યાં શરૂઆત કરવામાં આવી છે, તો વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે સાયણ ગામ બાદ સમગ્ર ઓલપાડમાં સ્વચ્છતા અભિયાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ધાર્મિક સ્થળો, પૂજા સ્થાનો અને મંદિરોની આસપાસના પરિસરમાં વિશેષ સ્વચ્છતા અભિયાન ચલાવવાનું આહવાન કર્યું હતું, જેના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં આ અભિયાન ચાલુ રહ્યું છે. ત્યારે આજે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની શરૂઆત થઈ છે, ત્યારે સમગ્ર રાજ્યમાં રામમય મહોત્સવનો માહોલ જામ્યો છે. ઠેર ઠેર શોભાયાત્રા, ધાર્મિક પૂજા અર્ચના સહિતના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે જિલ્લા કક્ષાનો સફાઈ અભિયાન કાર્યક્રમ ઓલપાડ તાલુકાના સરસ ગામે જે આવેલ રામજી મંદિર કલેક્ટરની ઉપસ્થિતિમાં કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં કલેક્ટરે રામજી મંદિરમાં પૂજા અર્ચના કર્યા બાદ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. સુરત સ્વચ્છ ભારત મિશન થકી વડાપ્રધાનની સમગ્ર દેશમાં સ્વચ્છતાની ઝુંબેશ શરૂ કરાવી છે. 22મી જાન્યુઆરી સુધી સુરત શહેર જિલ્લાના તમામ ગ્રામ્ય વિસ્તારના નાના મોટા ધાર્મિક સ્થળોએ સ્વચ્છ બનાવવાનું અભિયાન હાથ ધરાયું છે અને આ અભિયાન અંતર્ગત સુરત જિલ્લાના તમામ મંદિરોમાં સફાઈ ઝુંબેશ શરૂ કરાયો હતો અને નાગરિકોના આ ઉત્સવમાં સ્વચ્છતાના માધ્યમથી ભાગ લઈ રહ્યા છે. જિલ્લા કલેક્ટરે ઓલપાડના સરસ ગામે રામજી મંદિરની સાફ સફાઈ કર્યા બાદ રામજી મંદિરના દર્શન કરી નજીકમાં આવેલા અતિ પ્રાચીન સિદ્ધનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા હતા. ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના સંદેશ મુજબ સ્વચ્છતા ત્યાં પ્રભુતા પ્રમાણે રહી દેશને સ્વચ્છ અને સ્વસ્થ રાખવા આ અભિયાન જરૂરી છે. સમગ્ર જિલ્લામાં અને ગ્રામ્ય વિસ્તારમાં રામજી મંદિર નિમિત્તે ધાર્મિક સ્થળોની સાફ સફાઈ કરવાની કામગીરી માટે અનેરો ઉત્સાહ છવાયો હતો.
મંદિરનું આજે પ્રાણ પ્રતિષ્ઠા યોજાવાની છે, ત્યારે ખાસ કરીને દેશના પ્રધાનમંત્રી દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું કે 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી તમામ મંદિરોની સાફ સફાઈ કરવામાં આવે. આજે જિલ્લા કલેક્ટર જિલ્લા કક્ષાનો સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ હતો સરસ ખાતે, તેઓ સાફ સફાઈ અભિયાનમાં જોડાયા હતા અને ત્યારબાદ તેઓ અતિ પ્રાચીન અને ઐતિહાસિક મંદિર જે ઓલપાડ ખાતે સરસ ખાતે આવેલું છે, સિદ્ધનાથ મહાદેવ મંદિરના દર્શન પણ કર્યા હતા. જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી મંદિરે પહોંચ્યા હતા અને તેઓએ ભગવાન મહાદેવના દર્શન કર્યા હતા. અને આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં જે સ્થાનિક લોકો છે મંદિરની સાફ સફાઈ અભિયાનમાં જોડાયા હતા. અને સૌથી મહત્વની બાબત કે આજે જિલ્લા કલેક્ટર સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા છે, સિદ્ધનાથ મહાદેવના દર્શન કર્યા છે, સાથે જિલ્લા વિકાસ અધિકારી પણ જોડાયા છે અને સ્થાનિક લોકો પણ સિદ્ધનાથ ખાતે પહોંચ્યા છે. અને સૌથી સિંગલ યુઝ પ્લાસ્ટિકની કલેક્ટરે વાત કરી છે, ગંદકી ના ફેલાવો, મંદિરની સાફ સફાઈ રાખો, ગામની સાફ સફાઈ રાખો અને એક મેસેજ પણ કલેક્ટર દ્વારા આપવામાં આવ્યો છે. પરંતુ જે રીતે 14 તારીખથી મંદિરોની સાફ સફાઈ અભિયાન જે શરૂઆત થઈ હતી, તમામ ગામડાઓમાં મંદિરોની સાફ સફાઈ હાલ ચાલી રહી છે. ત્યારે જિલ્લા કલેક્ટરે સરસ ખાતે રામજી મંદિર જે મંદિર આવેલું છે તેની સાફ સફાઈ કરી અને એક સુંદર એક મેસેજ લોકોને આપવાનો પ્રયાસ કર્યો હતો. Kiransinh Gohil, KTV news.